Friends, welcome to Meaning in Gujarati channel. Seer. Seer શબ્દનો અર્થ જોનારો, દ્રષ્ટા, આર્ષદ્રષ્ટા, વસ્તુ કે પરિસ્થિતિનું રહસ્ય પામી શકનાર વ્યક્તિ, ઋષિ, પૈગંબર કે ભવિષ્યની ઘટનાઓની આગાહી કરનાર થાય છે. Seer શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The old woman is a seer in this tribe. અર્થાત વૃદ્ધ સ્ત્રી આ જનજાતિની આર્ષદ્રષ્ટા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The seer was ready with his answer. એટલે કે ઋષિમુનિ તેમના જવાબ સાથે તૈયાર હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.